વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લક્ષદ્વીપની વિઝિટ બાદ સોશિયલ મીડિયા પર આ બોયકોટ માલદીવ્સ ટ્રેન્ડ શરૂ થઈ ગયો છે. હવે આ કોમેન્ટ્સને લઈને સ્પોર્ટ્સ નેશનની બીજી જાણીતી હસ્તીઓ પણ આ મામલે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. હવે આ વિવાદમાં બોલિવૂડના મહાપ્રલય અમિતાભ બચ્ચને પણ ઝંપલાવ્યું છે અને પોતાની રાય આપી છે. મેગાસ્ટાર અમિતાભ બચ્ચને ઇન્ડિયન ક્રિકેટર વિરેન્દ્ર સહેવાગે ટ્વિટર પર પ્રતિક્રિયા આપતા ભારતીય ટાપુની સુંદરતાનો તાગ મેળવી આ સાનિધ્યમાં સમય પસાર કરવા અપીલ કરી છે. આ અત્રે ઉલ્લેખનીય વિરેન્દ્ર સહેવાગે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરી હતી કે ઉડુપીના સુંદર સમુદ્ર કિનારા હોય કે પોંડિચેરીના પેરેડાઇઝ બીચ અને અંદામાન નિકોબારના આ હવાઈમાં આવેલા ભારતમાં ઘણા અંડરસ્ટેટ સ્પોર્ટ્સ ટુરિસ્ટની ઘણી શક્યતા છે. અને પોસ્ટમાં એવું કહેવામાં આવ્યું છે કે માલદીવના પ્રધાન આપણા વડાપ્રધાન મોદીના આ સુનહેરી અવસરને આકર્ષક અને અર્થ મૂળભૂત સુવિધા ઊભી કરી શકે છે.